News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે ખંભાત તાલુકાના જહાજ ગામે સંગીત સમ્રાટ પંડિત ઓમકારનાથ ઠાકુરનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. ખંભાત તાલુકાના જહાજ ગામે સંગીત સમ્રાટ પંડિત ઓમકારનાથ ઠાકુર સાર્વજનિક ટ્રસ્ટ જહાજ, જહાજ પ્રાથમિક શાળા તથા જહાજ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે આજરોજ જહાજ મુકામે સંગીત સમ્રાટ પંડિત ઓમકારનાથ ઠાકુરનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાત સરકારના આદરણીય નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી સાહેબ ઉપસ્થિત રહીને પંડિતજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે માનનીય રમણભાઈ સોલંકી સાહેબે જહાજ ગામે પંડિતજીની વિરાસતને કાયમી જીવંત રાખવા માટે ગુજરાત સરકાર દ્વારા તેમની સ્મૃતિ માટે સ્મારક ભવન અને એક સુંદર સંગીત શાળા સ્થાપી શકાય તેને માટે પ્રયત્નશીલ રહેવા ખાતરી આપીને આ પ્રસંગે ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માન્યો. આજના કાર્યક્રમમાં માનનીય નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી સાહેબ ઉપસ્થિત રહેવા બદલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી કેસી પટેલે પણ તેમનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને આ પ્રસંગે જહાજ પ્રાથમિક શાળા પરિવાર ટ્રસ્ટી શ્રી હરેશભાઈ જોશી, ખંભાત તાલુકા ખરીદ વેચાણ સંઘના ડિરેક્ટર શ્રી મુકેશભાઈ પટેલ તથા સરપંચ શ્રી ઉપસ્થિત રહ્યા હતા.
News Nation Anand, સત્યની સાથે.